હું યોગી અવંતિકાનાથ, ગિરનારી આશ્રમ ભવનાથથી. દિગંબર જૈનના અમુક અનુયાયી અને તેમના આચાર્યો દ્વારા ઉશ્કેરણી કરવા પર આ જૈનો અનુયાયીઓએ ગિરનારની અંદર પવિત્ર એવા જે ઉપર શિખરો છે, જેમાંથી એક ઓઘડ ટૂંક, જે ઓઘડનાથજીની જગ્યા કહેવાય છે અથવા ઓઘડનાથજીના પાદુકા કહેવાય છે. ઓઘડનાથજી એમને ગોરક્ષનાથજીના શિષ્ય અને સિદ્ધ 84માંથી એક, એમની જે સાધના ભૂમિ છે ત્યાં જઈને પેન્ટથી અને અમુક નવી કોતરણી અને અમુક બીજા વિષય કરીને પોતાનું ત્યાં અસ્તિત્વ સ્થાપિત કરવાના પ્રયાસો જૈનો દ્વારા કરવામાં આવે છે. ગત સમયથી એમના અમુક આચાર્યો અહીંયા આવીને એમના લોકોને ઉશ્કેરે છે અને ગિરનારના જે પવિત્ર શિખરો છે, જેમાં અંબાજી, ગુરુ ગોરક્ષનાથજીનું શિખર, ઓઘડનાથજીની ટોંક અને ગુરુ દત્તાત્રેયના પાદુકા, એની પર ખોટી રીતે જૈનોનો દાવો વગર ઐતિહાસિક પ્રમાણ કે બીજા પ્રમાણ ન હોવા છતાં પણ વારે ઘડીએ કરવામાં આવે છે. પણ આ બધું કરતા છતાં તેઓ અમુક સમયે ઉપર જઈને જ્યારે બીજા કોઈ લોકો હાજર ન હોય તે રીતે ગેરકૃત્યો કરીને જે પવિત્ર સ્થાનો છે એની અવમાનના કરે છે. ત્યાં જઈને પેઇન્ટ અને સિન્થેટિક દ્રવ્યોનો ઉપયોગ કરીને પોતાના નામ, બ્રીદવાક્યો લખવા, ધજાઓ લગાવવી અને નવા બનાવેલા અમુક પાદુકાઓ ઇત્યાદિ ત્યાં સ્થાપિત કરીને પોતાનું અસ્તિત્વ ત્યાં બતાવવા માંગે છે, જે સાવ ખોટી વાત છે. આપ સૌથી વિનંતી છે કે આવી રીતે જે આ ઉપદ્રવ થાય છે એના પર કઠોરથી કઠોર કાર્યવાહી કરવામાં આવે અને આની પાછળ રહેલા લોકો અને જે કોઈ એમને ઉશ્કેરે છે એવા એમના આચાર્યો જે બહારથી આવીને ગિરનારમાં રહે છે અને ગિરનારની શાંતિને ભંગ કરવાનો પ્રયત્ન કરે છે. ગિરનારની અંદર સર્વ સંપ્રદાય, સર્વ મતો ખૂબ પ્રેમથી અને આદરથી એકબીજાને સન્માન સાથે રહે છે, પણ એ વચ્ચે આવી રીતે બહારથી આવીને અહીંયા લોકોને ઉશ્કેરવા અને ધાર્મિક જે ભાવનાઓ છે, લોકોની પવિત્ર સ્થળોથી જોડાયેલી ભાવનાઓ છે, એને વારે વાર ઠેસ પહોંચાડવાનું કામ આ લોકો કરી રહ્યા છે.
જે બનાવ બનેલો એ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવેલો, જેમાં ઓઘડ શિખર એટલે કે ચોથી ટૂંક ઉપર દિગંબર જૈન સમાજનો જે ધાર્મિક જે ધજા છે તે ત્યાં ઝંડો લગાવેલો. બે સફેદ કપડાં પહેરેલા યુવાનો છે એ આ ધ્વજા લગાવવાનું કાર્ય કરેલું અને નીચેથી છે એ આ ફ્લેગ છે ચોરી છુપીથી ઉપર લઈ જઈ અગાઉથી ગુનાહિત કાવતરું રચી આ પ્રકારનું કૃત્ય કરી દિગંબર જૈન સમાજ તથા નાથ સંપ્રદાય અને સનાતન ધર્મ વચ્ચે જે કોમી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. આથી આ બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ તેમજ તપાસમાં જે ખુલે તે તમામ વિરુદ્ધ ભવનાથ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની ઊંડાણથી તપાસ શરૂ છે, જેમાં સોશિયલ મીડિયાના જે ચેનલો છે તેમાં પણ આ પોસ્ટો વાયરલ કરવામાં આવેલી છે. વધુમાં ત્યાં પણ જે લખાણ કરવામાં આવેલું છે આ બાબતે પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે. સોમનાથજી જે નાથજીના દલીચાના મહંત છે તેમના દ્વારા છે ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે ફરિયાદ આપવામાં આવેલ છે.
સર, આ બાબતે અગાઉ પણ કોઈ પરિવાર.
ગિરનાર પર્વત ઉપર જુનાગઢ પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવે છે. વધુમાં થોડા સમય પહેલા જ ત્યાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે. આ તમામ હકીકતોને ધ્યાને રાખી આ પ્રકારનું કૃત્ય કરી બે ધર્મો વચ્ચે વિવાદ ઊભો કરી કોમી વૈમનસ્ય ફેલાવનારા આવા અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ ક્યારેય સાકી નહીં લે. તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.
મહંત હંસગીરી મહારાજ છે અને જે ઘટના બની છે એની અંદર હિન્દુઓએ ખરેખર જાગવાની જરૂર છે. હિન્દુઓને સૌથી પહેલા તો સૌથી મોટો વહેમ છે કે જૈનો છે ને એ આપણા છે અને હિન્દુ ધર્મથી અલગ નથી. આ સૌથી મોટો વહેમ છે. જૈન એક આખો અલગ ધર્મ કે અલગ સંપ્રદાય છે અને નાસ્તિક છે, ઈશ્વરમાં માનતા નથી. આ ખાસ હિન્દુની જનતાને સમજવાની જરૂર છે. બીજું કે આ લોકોનું એક સૂત્ર છે, જૈનમ જયતી શાસનમ, એટલે જૈનોનું જૈનોથી જૈનો દ્વારા ચાલતું શાસન. આની પહેલા પણ આ લોકો આબુ પર્વત, જે હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક હતું, એને કવર કરી ચૂક્યા છે પોતાના પોલિટિક્સ ના હોદ્દેદારો દ્વારા અને પોતાની આર્થિક જે સક્ષમતા છે તેના દ્વારા. ત્યારબાદ પાલીતાણા પણ આ લોકોએ કવર કરી લીધું છે, હજી પણ ત્યાં વિવાદ ચાલે છે. સમ્યત પર્વત પણ કવર કરી લીધો છે અને હવે એ લોકોની નજર ગિરનાર તળેટી ઉપર વર્ષોથી છે. એટલે આ મૂર્તિ તોડવી બરોબર છે. બીજું કે દત્તાત્રેય શિખરને પણ એ લોકો નેમિનાથ ભગવાનની જગ્યા કહે છે, જેનો ઇતિહાસ બિલકુલ કાલ્પનિક છે. એ એમના તીર્થંકર ધરાવે છે, એનો ઇતિહાસ બિલકુલ કાલ્પનિક છે. એટલે હિન્દુઓએ ખાસ સમજવાની જરૂર એ છે, સાધુ સંતોએ તો વિશેષ, કે આ લોકો ખરેખર પહેલા તો હિન્દુ નથી અને હિન્દુ વિરોધી છે. બીજી બાબત, હજી આપણે આ લોકોની જૈન રામાયણ અને જૈન જે મહાભારત છે એની અંદર તો આપણે ગયા જ નથી ડિટેલની અંદર. એની અંદર આપણા દેવી દેવતાઓનું જે અપમાન છે, આ શિવરાત્રી છે, મને કહેતા શરમ આવે છે કે શિવ ભગવાનને આ એના સંપ્રદાયના એના ધાર્મિક પુસ્તકની અંદર બહુ નીચ યોનિના બતાવે છે અને બીજા દેવી દેવતાના તો અસંખ્ય અપમાનો તો છે જ. એના સિવાય જૈન રામાયણ અને જૈન મહાભારત, જે હિન્દુઓને ખરેખર ખ્યાલ નથી, રામને રામ મુનિ બનાવવામાં આવ્યા છે, બરોબર છે, લક્ષ્મણજીને લક્ષ્મણ મુનિ બનાવવામાં આવ્યા છે. મંદિરોની અંદર, જૈનોની જૈન તીર્થની અંદર રામાયણ વખતે આ લોકો અસ્તિત્વમાં નતા. રામજી અને બધાએ ત્યાં વૈરાગ્ય આવ્યો અને ત્યાં જૈન મુનિ બન્યા. આવો કપોત કલ્પિત ઇતિહાસ કરી અને પોતાને સર્વ સર્વ બનાવી અને હિન્દુ ધર્મના ષડયંત્રનું કામ આ લોકો વર્ષોથી કરે છે.
બાપુ, કોઈ ફરિયાદ દાખલ થઈ છે કે કેમ?
આ ફરિયાદની અંદર એવું છે કે થોડા દિવસ પહેલા જે ઘટના બની ત્યારબાદ પોલીસ સ્ટેશન દ્વારા એના ઉપર એફઆરઆઈ કરવામાં આવી છે અને આજે જ હમણાં અમારા જે અમારા ગુરુભાઈ મહાત્મા છે એ હમણાં જ ઉપર જઈને 2 કલાક પહેલા જ સરકાર દ્વારા પોલીસ હાજર હતી અને પંચનામું પણ કરવામાં આવ્યું છે અને એના રો ફૂટેજ કે એ લોકો શું શું છેડખાની કરી છે એના પણ તમામ એવિડન્સ એ પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવ્યા છે.